ઉપલેટા તાલુકાની મોટી પાનેલી ગ્રામ પંચાયતમાં ભડકો. રાજકોટ જિલ્લા પંચાયતના સભ્યના પતિ અને ઉપસરપંચ સહિત સાત સભ્યોએ રાજીનામા આપતા તાલુકાના રાજકારણમાં સર્જાયો ભૂકંપ. મોટી પાનેલી ગામના વિકાસ રૂંધાવા પાછળ સરપંચના પતિ જવાબદાર હોવાનું રાજીનામા આપનાર સભ્યોએ જણાવ્યું. ત્યારે ગામમાં છેલ્લા 6 માસ થયા છતાં પણ સ્વચ્છતાના નામે કોઈ પણ કાર્યવાહી થઈ નથી. તેમજ તાજેતરમાં ભૂગર્ભ ગટરની કામગીરી ખૂબ જ સારી કહી શકાય તેવી હતી, તે પણ સરપંચના પતિએ બંધ કરાવતા સમગ્ર ગામમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે આ રોષને કારણે અમુક સભ્યોમાં નારાજગી પણ જોવા મળતા મોટી સંખ્યામાં પાનોલી ગામના વેપારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ સહિત 100 જેટલા લોકોની હાજરીમાં રાજીનામા આપનાર સાત સભ્યોએ પત્રકાર પરિષદ બોલાવીને સમગ્ર માહિતી સામે મૂકી હતી.
મારું નામ જતીનભાઈ ભાલોડિયા, મોટી પાનેલી ગ્રામ પંચાયત ઉપસરપંચ. આજ રોજ અમો મોટી પાનેલીના સાત સભ્યો જે રાજીનામા આપ્યા છે તે હમણાં થોડાક દિવસ પહેલાં ગ્રામ પંચાયતમાં એક ભૂગર્ભ ગટર બાબતે વિવાદ થયેલ હતો. જે ખિલાશ્રીવાળો રોડ બનતો હતો એમાં ભૂગર્ભ ગટરની ત્યાંના સ્થાનિક લોકોની માગણી હતી, જે અમો ત્યાં તાલુકા પંચાયતમાંથી ભૂગર્ભ ગટર પાસ કરાવી અને કામગીરી ચાલુ કરેલ હતી, તો એમાં પણ સરપંચના પતિએ તે કામગીરી બંધ કરાવેલ હતી, જેથી કરીને તે કામ અત્યારે ખોરંભે પડેલ છે. અને બીજો મુદ્દો છે અમારે સ્વચ્છતાનો, જે 6 મહિનાથી આ મોટી પાનેલી ગામમાં સ્વચ્છતાના નામે મીંડું છે. અને અમે 1.5 મહિના પહેલાં ગ્રામ પંચાયતની બોડીએ જે ઠરાવ કરી અને